હેલો દોસ્તો, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 41 સાઇઝમાં ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. 41 સાઇઝ ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ, બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર જો તમે અમારી Mittal Boutique channelમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. દોસ્તો, 41 સાઇઝ ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ, બાંયગાળો કેટલો લેવો તેને આપણે હવે વિસ્તારથી સમજીએ. તો દોસ્તો, 41 સાઇઝના ડ્રેસમાં ટોપમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, 6, 6.5 કે પછી 7 ઇંચ. ત્યાર પછી આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. તો બાંયગાળાનો આગળનો ભાગ 41 સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ 6.25 એટલે કે 6.25 રહેશે. 6.25 એટલે કે 6.25. ત્યાર પછી 5 ઇંચનો ત્રાંસ લેવો. શોલ્ડરમાં 5 ઇંચનો ત્રાંસ લેવો. ત્યાર પછી જ બાંયગાળાનું માપ લેવામાં આવે છે. તો દોસ્તો, 41 સાઇઝમાં 5 ઇંચના ત્રાંસ પછી બાંયગાળાનું માપ 6.75 એટલે કે 6.75 રહેશે. 41 સાઇઝમાં બાંયગાળાનું માપ 6.75 એટલે કે 6.75 લેવું. ત્યાર પછી 41 સાઇઝમાં પાછળનું ગળું અને શોલ્ડરનું માપ આ પ્રમાણે લેવામાં આવશે. તો દોસ્તો, 41 સાઇઝમાં પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડરનું માપ 6.25 એટલે કે 6.25 લેવું. પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડરનું માપ 6.25 લેવું. હવે પાછળનું ગળું જો 7થી 8 હોય તો શોલ્ડરનું માપ 6 લેવું. પાછળનું ગળું 41 સાઇઝમાં જો પાછળનું ગળું 9થી 10 હોય તો શોલ્ડરનું માપ 5.75 એટલે કે 5.75 લેવું. તો દોસ્તો, પાછળનું ગળું જો 5થી 10 હોય તો પાછળનું ગળું જો 5થી 10 હોય આ સાઇઝમાં તો શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ, આગળનું ગળું તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. ત્યાર પછી બાયગાળાનો આગળનો ભાગ 6.25, ત્યાર પછી 5 ઇંચનો ત્રાસ આપવો અને પછી જ બાયગાળાનું માપ લેવું. બાયગાળો 6.75 એટલે કે 6.75 રહેશે, એમાં કોઈ જ ફેરફાર થશે નહીં. તો દોસ્તો, જો તમે તમારા ડ્રેસ કે કુર્તી કે સૂટનું આ માપથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, 41 સાઇઝનો ચેસ્ટનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે. દોસ્તો, 41 સાઇઝનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ, 10.25 વત્તા 2 બરાબર 12.25 લેવું.
દોસ્તો, આજે રામ મંદિરની પ્રતિષ્ઠા હોવાથી દેશમાં ઉત્સવનો માહોલ છે અને અત્યારે ફટાકડાનો ખૂબ જ અવાજ આવી રહ્યો છે. તો દોસ્તો, 41 સાઇઝમાં જો તમે આ રીતથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તી એકદમ ફિટિંગમાં આવશે. દોસ્તો, મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. દોસ્તો, અઠવાડિયામાં 3 વિડીયો આવશે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. હવે બાયનું માપ કેવી રીતે લેવું તે આપણે વિસ્તારથી સમજીએ. બાયની લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. બાયની લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે. લંબાઈથી 3.5 એટલે કે 3.5 નિશાન કરવું. લંબાઈથી 3.5 એટલે કે 3.5 નિશાન કરવું અને ત્યાર પછી જ બાયનો શેપ આપવો. અને બાયનો શેપ આપવા માટે 8.25 એટલે કે 8.25 પછી જ બાયનો શેપ આપવો, વત્તા 2 ઇંચ સિલાઈ માટે. તો દોસ્તો, જો તમે 41 સાઇઝમાં આ માપથી બાય કટિંગ કરશો તો એકદમ પરફેક્ટ બાય તમારી બેસી જશે, જરા પણ ખોલ પડશે નહીં. તો દોસ્તો, ડ્રેસ એકદમ પરફેક્ટ સિવાય, ફિટિંગમાં સિવાય તો જ પહેરવાની મજા આવે. તો દોસ્તો, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, હેવી સાઇઝના ડ્રેસમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી કોલરવાળા ડ્રેસ, બોટનેક ડ્રેસમાં બાંયગાળો, શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ શીખવવામાં આવશે. બધી જ સાઇઝના અલગ અલગ વિડીયો જોવા મળશે. તમારે જે સાઇઝનું કટિંગ શીખવું હોય તો તમે એક વિડીયો જોઈને શીખી શકો છો. તો દોસ્તો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.